અમરેલી બગસરા નગરપાલિકાના કામદારો સફાઈથી દૂર રહ્યા, સૂત્રોચ્ચાર કરી હડતાળ પર ઉતર્યા.
અમરેલીના બગસરા નગરપાલિકા સફાઈ કામદારોએ સફાઈ કામગીરીથી અળગા રહી સૂત્રોચ્ચાર સાથે હડતાલ કર્યા. બગસરા નગરપાલિકાના સફાઈ કામદારોએ સફાઈ કામગીરી બંધ કરવામાં આવી. બગસરા નગરપાલિકાના સફાઈ કામદારોની અનેક પ્રશ્નોને લઈને સફાઈ કામદારોમાં ભારે રોષ ભભૂક્યો. વિવિધ માંગણીઓને લઈને હડતાલ પર ઉતર્યા.
પૂરી કરો, અમારી માંગણી પૂરી કરો. જય ભીમ, જય ભીમ. અમારી માંગણી પૂરી કરો, અમારી માંગણીઓ પૂરી કરો. પણ ઝૂકેંગે નહીં. જ્યાં સુધી અમારો સંતોષકારક જવાબ નહીં મળે ત્યાં સુધી અમારો આ માંગણીઓ ચાલુ રહેશે, ચાલુ રહેશે, ચાલુ રહેશે. જય ભીમ, જય ભીમ. અમારી માંગણીઓ પૂરી કરો, અમારી માંગણી પૂરી કરો. જય ભીમ. જાઓ છો તમે. આ પ્રશ્નો ટૂંક સમયમાં પતી જશે અને સમય મળશો તો આ પતાવશો, સમય મળશે, પણ ક્યારે કોઈ તારીખ આપી નથી. અને આ પ્રશ્નો અમારી પત્ર માંગણી છે. અમારા રોજમદાર કામદારોની નિવૃત્ત થાય એને વારસદાર હોય એને અમારા રેગ્યુલર પગારની.
શું કહેશો, આજે અઢાર તારીખના રોજ તમે સફાઈ કામદારો દ્વારા હડતાલ ઉપર હતા અને સફાઈ નહીં કરવાનો નિર્ણય કર્યો હતો, તેને લઈને શું કહેશો?
એને લઈને હું એ કહેવા માગું છું, અમારા જે અગાઉ આની પહેલાં અમે એ લોકોને આવેદનપત્ર આપેલું, ત્યાર પછીની નોટિસ સ્વરૂપે એ લોકોને અઢાર તારીખની નોટિસ, અઢાર છની નોટિસ આપી. જો અમારા પડતર પ્રશ્નોનું નિરાકરણ નહીં થાય અને સંતોષકારક કોઈ જવાબ નહીં મળે તો અઢાર છથી અમે તમામ સફાઈ કામ ઠપ કરી દેશું. આવો. અને પછી એ લોકોએ અમને એવો ઉત્તરમાં જવાબ મોકલ્યો કે હવે વિચારીશું ને નાણાકીય સ્થિતિ સારી નથી અને અમુક પ્રશ્નો અમે વહેલી તકે પતે તમને જાણ કરશું, એવા બધા મીઠા મીઠા જવાબ આપ્યા, પણ કોઈ પણ જાતના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું નથી.
આ બાબતે
અને એ લોકો કે હવે આ જોઈશું ને વિચારીશું એવું બધું ખાલી ખાલી કહે છે.
આજે તમારી સફાઈ ન થઈ તો તમને કોઈ સંસ્થા વડે કે કોઈ નગરપાલિકામાંથી કોઈ કોન્ટેક્ટ કર્યો હોય, કોઈ તમારી મુલાકાત કરી હોય?
નહીં નહીં, કોઈ અમે સફાઈ કામ ઠપ કર્યું એવી જાતની કોઈ જાતની અમને કોઈ જાતની કોઈની જાણ નથી, કોઈનો ફોન નથી. એક ફોન અમને રામાણી સાહેબનો અમરેલીથી આવ્યો હતો.
હવે હવે પછી કદાચ કોઈ નિર્ણય નહીં થાય તો તમે આગામી દિવસોમાં શું કરવા માંગો?
આગામી દિવસોમાં હવે પછી જો નિર્ણય થાય, આજથી તમામ સફાઈ કામ સફાઈ કામ સદંતર ઠપ કરી દઈશું. ત્યાર પછી રેલી સ્વરૂપે અમે ગામમાં રેલી કાઢશું, પછી આમરણ ઉપવાસ માટે ઉતરશું, પ્રત્યેક ઉપવાસ માટે ઉતરશું. એમ છતાં નહીં થાય તો તમામ કામ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરશું. પછી પાણીની વ્યવસ્થા છે, પોટલોક્સ બંધ કરશું, લાઇટો શાખા લાઇટો બંધ કરશું અને ગામને તમામને અમે આગેવાનને લઈને ભેગા લઈને જાણ કરશું તમને. પછી એવું બનશે તો ગામ પર બંધ કરવાની ફરજ પડશે.
કયા કયા મુદ્દાઓને લઈને તમે આંદોલન કર્યું?
અમારે અઢાર મુદ્દા, અમારી પડતર માંગણી છે અઢાર મુદ્દાઓની. સફાઈ કામદારના જૂના વર્ષો જૂના વારસદારોને રેમ રહે લેવા, એના મરી જાય તો લેવા, નિવૃત્ત થાય તો લેવા, એવા પ્રશ્નો અમારા અનેક પ્રશ્નો છે. અને અને પગાર અનિયમિત થાય છે, પગાર કોઈ રેગ્યુલર થતા નથી. એ પગાર દઈને પછી પાંચ મહિના પગાર લંબાવે છે, સમજાઈ ગયું?
કેટલા પગાર બાકી?
અમારા ત્રણ પગાર બાકી છે આજની તારીખમાં. પછી બીજા અમારા જો સફાઈના સાધનો હોય, સાવરણા હોય, ચપ્પલ હોય, ડ્રેસ હોય, હાથના મોજા હોય, એ કોઈ સાધન સામગ્રી સફાઈની કોઈ આપતા નથી. બીજું અમારા એ અમારા જે અમારા નિવૃત્ત કર્મચારી કહેવાય એનું ફંડ હોય, પેન્શન ફંડ હોય, ગ્રેચ્યુટી હોય, રજા પગાર, એ આજની પાંચ પાંચ વર્ષ સુધી આજની તારીખમાં ચૂકવા નથી. આવી પંદર માંગણીઓ છે. પંદર માંગણીમાંથી એ લોકો ખાલી અમને લોલીપોપ જ આપ્યું છે. કોઈ જાતનો લેખિત જવાબ અમને મૌખિકમાં મૌખિકમાં વાતો કરે, લેખિત જવાબ આપતા નથી.